નમસ્કાર, કેરિયર એમ એકેડેમીના યુટ્યુબ પ્લેટફોર્મ પર હું મિલન રામપરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તાજેતરમાં એક ઘટના ઘટી છે અને એ ઘટનાએ લોકોને પાંચથી છ વર્ષની યાદ તાજી કરાવી આપેલી છે. જી હા, હું વાત કરી રહ્યો છું આરબીઆઈના રિસેન્ટ આવેલા નોટિફિકેશનની, અને એ નોટિફિકેશન એટલે આપણે થંબનેલમાં જોઈ શકીએ છીએ કે નોટબંધીની વાત કરીએ છીએ. બે હજાર રૂપિયાની નોટ પાછી ખેંચવા માટેનો જે આરબીઆઈ દ્વારા આદેશ બહાર પાડવામાં આવ્યો છે, એ આદેશ શું છે? શું આ ઘટનાને આપણે નોટબંધી ટુ પોઈન્ટ ઝીરો ગણવી જોઈએ કે ના ગણવી જોઈએ? ત્યારબાદ આ નોટબંધી અને તેની સાથે લગતા અલગ અલગ જે શબ્દો છે કે જે બેઝિક નાણાકીય શબ્દોનો પરિચય આપણે કહી શકીએ, તેના વિશે ડિટેલમાં અભ્યાસ કરીશું. તો આવો વિદ્યાર્થી મિત્રો, આપણે આ સરળ શબ્દોમાં અભ્યાસ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા તો પ્રશ્ન એ થાય કે નાણાં એટલે શું? આપણે એક અર્થશાસ્ત્રીને યાદ કરીએ તો પ્રોફેસર વોકરે એવું કહ્યું હતું. કોણ? પ્રોફેસર વોકર. તેમણે એવું કહ્યું હતું, નાણાં એટલે એ દ્રવ્ય કે જે નાણાંનું કાર્ય કરે. આપણને એવું લાગે કે આ કેવું કામ છે, આ કેવી વ્યાખ્યા આપી છે? જો એને સરળ શબ્દોમાં આપણે બધા સમજવું હોય તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ કે જે દ્રવ્યના માધ્યમથી તમે ચીજ વસ્તુઓ ચીજ વસ્તુઓ અને સેવાઓના બદલામાં અસ્કયામત સ્વીકારી શકો છો. અસ્કયામત એટલે આપણે વિદ્યાર્થી મિત્રો સમજી શકીએ કે કોઈ પણ પ્રકારની એક પ્રોપર્ટી, બરાબર છે? તો તેને આપણે નાણાં તરીકે ઓળખી શકીએ છીએ. ફરી એકવાર ખૂબ સરળ શબ્દોમાં આપણે નાણાંનો વ્યાખ્યા સમજીએ તો નાણાં એટલે કે કોઈ ચીજ વસ્તુ અને સેવાઓના બદલામાં જે અસ્કયામત લોકો સ્વીકારતા હોય તેને આપણે નાણાં કહીએ છીએ. અને જો અર્થતંત્રની ભાષામાં આપણે વાત કરવી હોય તો વિનિમયના માધ્યમ તરીકે આપલે કરવાની જ્યારે વાત આવતી હોય ત્યારે તમે જે અસ્કયામત અથવા તો જે પ્રોપર્ટી સ્વીકારતા હોય તેને કહેવાય છે નાણાં. તો વિદ્યાર્થી મિત્રો, નાણાંની વ્યાખ્યા સમજી લીધા બાદ આપણને પ્રશ્ન થાય કે સાહેબ, આ નાણાંનું અત્યારનું સ્વરૂપ પહેલેથી આવું જ છે કે તેની અંદર ઉત્તરોત્તર પ્રગતિ થઈ રહી છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે એ પ્રશ્ન તરફ પણ એકવાર આગળ વધી જઈએ. સૌથી પહેલા જ્યારે માનવ સમુદાયનો ઉત્થાન થયો ત્યારે વર્તમાનનું જે નાણાંનું સ્વરૂપ છે એવું સ્વરૂપ હતું નહીં. અને શરૂઆતમાં આપણા જે આદિમાનવો કહેવાય, જે પૂર્વજો કહેવાય, તે લોકો એક વ્યવસ્થાનો ઉપયોગ કરતા હતા અને તેને આપણે કહીએ છીએ સાટા પદ્ધતિ.
વિદ્યાર્થી મિત્રો, આ સાટા પદ્ધતિ એ જ પદ્ધતિ છે જેને આપણે ઇંગ્લિશમાં કહીએ છીએ બાર્ટર સિસ્ટમ. કેવી સિસ્ટમ? Barter system. આ બાર્ટર સિસ્ટમની અંતર્ગત કોઈ નાણાંનું આપલે કરવામાં આવતી નથી, પરંતુ આપલે કરવામાં આવે છે જે તે જરૂરિયાતોની. એટલે કે સમજો, મારા ખેતરની અંદર ઘઉં ઉગેલા હોય અને તમારા ખેતરની અંદર ચોખા ઉગેલા હોય. હવે મારી ઘરે ખીચડી ખાવાની ઈચ્છા થાય છે અને તમારી ઘરે શીરો ખાવાની ઈચ્છા થાય છે, તો શું કરીશું? હું તમને મારા ઘઉં આપું અને તમે તેના બદલામાં તમારા ત્યાંના ચોખા આપો. તો આ ઘઉં અને ચોખાની જે આપણે આપલે કરી, આ આપલેવાળી જે સિસ્ટમ છે તેને કહેવાય છે સાટા પદ્ધતિ. બરાબર છે? સાટા પદ્ધતિ પછી ધીમે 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 ઉત્તરોત્તર પ્રગતિ થઈ. સાટા પદ્ધતિની ઘણી બધા ફાયદાઓ છે, તો એના ઘણા બધા નુકસાન પણ છે. તમારે સામે એ જ વ્યક્તિને પસંદ કરવો પડે, એ જ વ્યક્તિને શોધવો પડે કે જે વ્યક્તિ તમારી પાસે જે વસ્તુ છે તેની તેને પાસે જરૂરિયાત હોય. સમજાય છે? હવે જો તમારે ઘઉંની જરૂરત જ નથી તો આપણે ઘઉં અને ચોખાની સાટા પદ્ધતિ કેવી રીતે કરી શકશું? એટલા માટે ધીમે ધીમે ઇતિહાસની અંદર એક અલગ જ પ્રકારનો સિસ્ટમ ઉદ્ભવવામાં આવી અને એ સિસ્ટમ એટલે ધાતુના સિક્કાઓ. જી હા વિદ્યાર્થી મિત્રો, આ ધાતુના સિક્કાઓથી આપણે સૌ પરિચિત છીએ કે ભાઈ એક ધાતુનો સિક્કો દરેક વ્યક્તિ એક્સેપ્ટ કરે અને તેના બદલામાં તમે કોઈ પણ વસ્તુ અથવા સેવાનું આપલે કરી શકો છો. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? આ ધાતુના સિક્કા પછી નવી પદ્ધતિ આવી અને તે પદ્ધતિને આપણે કહીએ છીએ કાગળવાળા રૂપિયા અથવા તો એને કહી શકીએ ટોકન ચલણ. અત્યારે વર્તમાનમાં ધાતુના સિક્કા અને કાગળના ટોકન ચલણ બંને યુઝમાં આપણે લઈએ છીએ એવું લાગે છે, પરંતુ ખરેખર હકીકત નથી. હકીકતમાં વર્તમાનમાં આપણે કાગળના ટોકન ચલણ જ વાપરીએ છીએ. ધાતુના સિક્કા જે એના મૂળ અર્થમાં હતા એ મૂળ અર્થમાં આપણે વાપરતા નથી. કેવી રીતે, આ જાણવા માટે આપણે આગળની સ્લાઇડ પર જઈશું. સમજો, ધાતુના સિક્કા અને ટોકન કરન્સી ટોકન કરન્સી અથવા તો કાગળ પરનું ચલણ શું છે એ જાણવા માટે આપણે પ્રયત્ન કરીએ. એના પહેલા આપણે એક વ્યાખ્યા સમજવી પડશે અને એ વ્યાખ્યા એટલે છે ઇન્ટ્રિન્સિક વેલ્યુ, અને તે છે ઇન્ટ્રિન્સિક વેલ્યુ એટલે કે આંતરિક મૂલ્ય. વિદ્યાર્થી મિત્રો, તમને અહીં સ્લાઇડ ઉપર એક પાંચ પૈસાના સિક્કાનો ફોટો દેખાય છે, દેખાય છે ને? હા. હવે આ પાંચ પૈસાનો સિક્કાનું મૂલ્ય કેટલું છે એટલે તમે તરત જ કહી દેશો, સાહેબ પાંચ પૈસા છે. કેટલું છે વિદ્યાર્થી મિત્રો? પાંચ પૈસા છે. પણ વિદ્યાર્થી મિત્રો, મને એક વાતનો જવાબ આપો કે અહીં સહેજ સાલ લખેલી છે નાઇન્ટીન સિક્સટી નાઇન એટલે કે ઓગણીસો ને ઓગણસિત્તેર. શું મને એક વાતનો જવાબ આપો કે ઓગણીસો ને ઓગણસિત્તેરની અંદર આ સિક્કો જ્યારે ચલણમાં હતો અથવા તો આ સિક્કાનું જ્યારે નિર્માણ કરવામાં આવ્યું હતું ત્યારે તેની અંદર જે ધાતુ છે, માની લો કે આ એલ્યુમિનિયમનો સિક્કો છે, બરાબર છે? તો આ એલ્યુમિનિયમના સિક્કાનું જે મૂલ્ય છે એ એના વજન બરાબર થાય. સમજો, અમુક ગ્રામ આ સિક્કાનું વજન છે, તો આટલા ગ્રામ બરાબર એલ્યુમિનિયમનો જેટલો ભાવ થતો હોય એટલું આ સિક્કાનું આંતરિક મૂલ્ય આપણે કહી શકીએ. જેમ કે અહીં એ પાંચ પૈસાનો સિક્કો છે, તો પાંચ પૈસાના સિક્કાના જેટલું ધાતુનું વજન છે તેનું માર્કેટ મૂલ્ય પ્રમાણે આપણે ચકાસવા જઈએ તો તે એક પૈસાથી પણ ઓછું થશે, બરાબર છે? આ એક પૈસાથી પણ ઓછું જે મૂલ્ય આવે છે તે કહેવાય આ ધાતુનું આંતરિક મૂલ્ય, બરાબર છે વિદ્યાર્થી મિત્રો? હવે આપણે જોઈએ કે આંતરિક મૂલ્યની સાથે સાથે બીજો એક શબ્દ આવશે અને એ શબ્દ છે એટલે ફેસ વેલ્યુ. શું છે વિદ્યાર્થી મિત્રો? ફેસ વેલ્યુ, જેને આપણે બાહ્ય મૂલ્ય પણ કહીએ છીએ. ફરી એકવાર આપણે પાંચ પૈસાના સિક્કાથી સમજીએ. સમજો, જે તે સમયે એટલે કે નાઇન્ટીન સિક્સટી નાઇનની અંદર આ ધાતુનું આંતરિક મૂલ્ય આપણે જોઈશું તો તે ધાતુના વજન બરાબર એટલે કે એક પૈસાથી પણ ઓછું હતું. જ્યારે એ સિક્કો કેટલાનો છે, એ જે સિક્કો જેટલાનો પણ હોય, એટલે એ સિક્કો કેટલાનો છે એ થયું તેનું બાહ્ય મૂલ્ય. ઉદાહરણ તરીકે આ સિક્કાનું બાહ્ય મૂલ્ય થયું પાંચ પૈસા, બરાબર છે વિદ્યાર્થી મિત્રો? આ વાત તમને સ્પષ્ટ રીતે સમજાઈ ગઈ હશે. ફરી એકવાર આપણે અભ્યાસ કરી લઈએ કે આ બંને વચ્ચેનો તફાવત શું છે. વિદ્યાર્થી મિત્રો, ખૂબ સરળ શબ્દોમાં આપણે કહેવું હોય તો એવું કહી શકાય કે જે ધાતુનું જેટલું વજન છે એ ધાતુનું માર્કેટમાં અથવા તો બજારની અંદર જે મૂલ્ય આવે છે એ મૂલ્યને આપણે કહીએ છીએ આંતરિક મૂલ્ય. અને એ સિક્કા ઉપર, એ ચલણ ઉપર જેટલું લખેલું છે, જેમ કે અહીંયા લખેલું છે પાંચ, તો એને કહેવાય તેનું બાહ્ય મૂલ્ય, બરાબર છે વિદ્યાર્થી મિત્રો? હવે આપણે ફરી એકવાર આપણા બેઝિક કોન્સેપ્ટ પર આગળ વધીએ એ પહેલા આપણે જણાવી દઈએ કે ધાતુના સિક્કા જે પહેલાના સમયમાં ઉપયોગમાં લેવામાં આવતા હતા તેમાં સોના ચાંદીના સિક્કાઓ ઉપયોગમાં લેવામાં આવતા હતા. આ સોના અને ચાંદીનાની જે વેલ્યુ હતી એ ધાતુના વજન બરાબર હતી, બરાબર છે? અને ત્યારબાદ ત્યારબાદ આપણે જોઈએ તો કાગળના ચલણ અથવા તો ટોકન ચલણની વાત કરી. હવે ટોકન ચલણ એટલે એનો મતલબ એવો આપણે સમજી શકીએ કે જે ચલણમાં આંતરિક મૂલ્ય ઓછું હોય, બાહ્ય મૂલ્ય વધારે હોય. શું કહું છું? જે ચલણમાં આંતરિક મૂલ્ય ઓછું હોય પરંતુ બાહ્ય મૂલ્ય વધારે હોય તેને આપણે કહીશું ટોકન મની. જેમ કે ઉદાહરણ તરીકે અત્યારે વર્તમાન સમયમાં એક દસ રૂપિયાનો સિક્કો છે. આ દસ રૂપિયાના સિક્કા ઉપર દસ રૂપિયાની છાપ છે, એટલે તમે એને દસ રૂપિયાનો સિક્કો ગણો છો. પરંતુ આ સિક્કાનું જે ધાતુ છે એ ધાતુનું આપણે વજન જોવા જઈએ તો એ વજન એક રૂપિયા કરતા પણ ઓછું થાય છે. સમજાય છે વિદ્યાર્થી મિત્રો? આ એક રૂપિયાનું જે વજન છે એ વજન છે તેનું આંતરિક મૂલ્ય, અને જે દસ રૂપિયા એ સિક્કા ઉપર લખાણ થયેલું છે આને કહેવાય છે તેનું ફેસ મૂલ્ય અથવા તો બાહ્ય મૂલ્ય. બરાબર? એટલે અહીં રૂપિયાનું મૂલ્ય, અહીં જે સિક્કો છે તેનું મૂલ્ય તેની ફેસ વેલ્યુના આધારે છે, નહીં કે તેના આંતરિક મૂલ્યના આધારે. બરાબર છે? ચલો આપણે આગળ વધીશું. હવે આ સિક્કા અથવા તો આ ટોકન મની તમે ક્યારે સ્વીકારશો? ટોકન મની તમે ત્યારે જ સ્વીકારશો કે જ્યારે તે Fiat Money હોય. કેવી મની હોય? Fiat Money અથવા તો આદેશાત્મક નાણાં હોય છે. હવે પ્રશ્ન એવો થાય કે સાહેબ, આદેશાત્મક નાણાં એટલે શું? બરાબર છે? તો આપણે જોઈએ આદેશાત્મક નાણાં, એનો અર્થ એવો કે વર્તમાન સમયમાં જે પણ નોટ આપણી સમક્ષ છે, જે પણ ચલણ, જે પણ સિક્કા આપણી સમક્ષ છે, તે કોઈ પણ એક અધિકૃત વ્યક્તિ દ્વારા બહાર પાડવામાં આવેલા હોવા જોઈએ, એક અધિકૃત સંસ્થા દ્વારા બહાર પાડવામાં આવેલા હોવા જોઈએ. જેમ કે ભારતની અંદર જે પણ ચલણ આપણે જોઈએ છે એ ચલણ કોના દ્વારા બહાર પાડવામાં આવે છે? તો આપણને ખબર છે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા. બરાબર છે? આપણને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા પર ભરોસો છે એટલા માટે, અને એ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એ ભારતની સર્વોચ્ચ નાણાકીય સંસ્થા તરીકે કાર્ય કરે છે. ત્યારબાદ આપણે જોઈએ તો અહીં આપણને આ ટોકન મની ઉપર આ બે હજાર રૂપિયાની નોટ છે વિદ્યાર્થી મિત્રો. તો આ બે હજાર રૂપિયાની નોટનું ધાતુનું અથવા તો એના સિક્કાનું જેમ વજન આપણે જોતા હતા આંતરિક મૂલ્ય, તેવી રીતે આ નોટનું આંતરિક મૂલ્ય કંઈ જ નથી, જીરો બરાબર છે. સમજાય છે? પરંતુ અહીં આ નોટ ઉપર જે આરબીઆઈના તત્કાલીન ગવર્નરે જે આપણને માહિતી આપી છે, આપણને જે બાહેંધરી આપી છે કે મેં ધારક કો દો હજાર રૂપે અદા કરને કા વચન દેતા હું. આ જે વિશ્વાસ છે, આ જે પ્રોમિસ છે, આ જ પ્રોમિસ આપણને આ ટોકન મનીની સફળતા દર્શાવે છે.
બરાબર? એટલે કહેવાય કે આપણી દરેક નાણાકીય નોટ જે હોય છે એ કેવી નોટ હોય છે? આદેશાત્મક નાણાં અથવા તો Fiat Money તરીકે ઓળખીએ છીએ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ જોઈએ કે આ પૈસા જે છે, આ રૂપિયા જે છે, આ ટોકન મની જે છે, એને આપણે કયા સંદર્ભમાં આગળ સમજીશું? તો વિદ્યાર્થી મિત્રો, આને આપણે સમજીશું એક ટોકન મની તરીકે સમજતા હતા, તેને આપણે એક લીગલ ટેન્ડર કહીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આપણે બે હજાર રૂપિયાની નોટ સરકારે જે આદેશ બહાર પાડ્યો છે એ સમજવા માટે આ બેઝિક શબ્દોનો અભ્યાસ કરવો જરૂરી છે. બરાબર છે? હવે અહીંયા આપણે જોઈએ કે લીગલ ટેન્ડર લખેલું છે, તો લીગલ ટેન્ડર કોને કહેવાય, આ પણ એક પ્રશ્ન થાય. ખૂબ સરળ શબ્દોમાં કહેવું હોય તો લીગલ ટેન્ડર એટલે એવી વસ્તુ, એક એવું ચલણ કે જેના તમે સ્વીકારવા માટે બંધાયેલા છો અને હું આપવા માટે બંધાયેલો છું. નથી ખબર પડી? એક એવું ચલણ કે જેના દ્વારા તમે તમારા એકાઉન્ટ્સ ક્લિયર કરી શકો. સમજો કે તમારે મારી પાસેથી પાંચ લાખ રૂપિયા લેવાના છે, બરાબર? એમ તો આપણા કાંઈ ઉધાર નથી, પરંતુ છતાં પણ તમારે જો મને પાંચ લાખ રૂપિયા મારી પાસેથી લેવાના નીકળે તો હું તમને જે પૈસા આપું એ પૈસાની અંદર તમે સ્વીકારવા માટે બંધાયેલા હોવા જોઈએ. હું તમને અમેરિકાના ડોલર્સ આપું તો તમે ના પાડી શકો, પરંતુ હું તમને ભારતીય રૂપિયાની અંદર એ ભારતીય રૂપિયાની નોટ્સમાં હું તમને જો એ આપું તો એ તમારે સ્વીકારવા માટે તમે બંધાયેલા છો. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? તો લીગલ ટેન્ડરને વધારે ડેફિનેશનમાં આપણે સમજવું હોય તો લીગલ ટેન્ડર સૌથી પહેલા તો તમારું કેવું હોવું જોઈએ? આદેશાત્મક નાણાં હોવા જોઈએ, અથવા તો આપણે એને કહી શકીએ કે એ Fiat Money હોવું જોઈએ. એનો મતલબ તમારા દેશના જે પણ લીગલ ટેન્ડર છે એ સર્વોચ્ચ સંસ્થા અથવા કોમ્પિટન્ટ ઓથોરિટી દ્વારા અધિકૃત કરેલા હોવા જોઈએ. ત્યારબાદ આ લીગલ ટેન્ડર જે છે એ અથવા તો કોઇન્સ હોવા જોઈએ, સિક્કા હોવા જોઈએ, અથવા તો એ કોઈ એક નોટ્સ હોવી જોઈએ. બરાબર? હવે આ લીગલ ટેન્ડરના માધ્યમથી એક વ્યક્તિ બીજા વ્યક્તિને આપવા માટે બંધાયેલો છે અને તેનાથી એ પોતાના અલગ અલગ કામ કરી શકે, જેમ કે એ પોતાનું પેમેન્ટ ચૂકવી શકે, અલગ અલગ ટ્રાન્ઝેક્શન કરી શકે, પોતાનું જે દેવું છે એ દેવું ભરપાઈ કરી શકે, અને સરકાર જ્યારે ટેક્સ માંગે છે ત્યારે એ ટેક્સની ચૂકવણી એ લીગલ ટેન્ડરના સ્વરૂપે કરી શકે. બરાબર છે? હવે આપણી વાત આવી કે આ લીગલ ટેન્ડર તો સાહેબ અમને સમજમાં આવી ગયો, બરાબર છે? તો અત્યારે જે બે હજાર રૂપિયાની નોટનું એનાઉન્સમેન્ટ છે અને નોટબંધીનો જે પ્રશ્ન છે એ થોડું સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે એના વર્તમાન સ્વરૂપ પર આપણે જઈએ એ પહેલા નોટબંધી વન પોઈન્ટ ઝીરો પર વિચારીએ. નોટબંધી વન પોઈન્ટ ઝીરો નરેન્દ્ર મોદી સરકાર દ્વારા કરવામાં આવી હતી ત્યારે એમણે એક એનાઉન્સમેન્ટ કરેલી હતી, એક જાહેરાત કરેલી હતી. આ જાહેરાતનો એક પીઆઈબીનો ફોટો મેં આપની સમક્ષ રજૂ કર્યો છે અને આ ચેક કરવા માટે નીચેની આપેલી એક લિંક છે, જે લિંક તમારે જાતે ચેક કરવી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. વિદ્યાર્થી મિત્રો, આ અનાઉન્સમેન્ટમાં નરેન્દ્ર મોદી દ્વારા જે માહિતી આપવામાં આવી હતી તેની અંદર તમે ધ્યાનથી વાંચો તો એવું કહેવામાં આવે છે કે no longer be legal tender from midnight, no longer be legal tender. એનો મતલબ પાંચસો અને હજાર રૂપિયાની નોટ જે પ્રથમ વખત નોટબંધીમાં બંધ કરી હતી તેને સરકાર લીગલ ટેન્ડર ગણશે નહીં. હવે લીગલ ટેન્ડર ના ગણે એનો અર્થ એવો થયો કે એ નોટની પોતાની કોઈ વેલ્યુ રહેશે નહીં, બરાબર છે? હવે અહીં આ લીગલ ટેન્ડર નથી એવી જાહેરાત કરી એટલે પાંચસો અને હજારની નોટ બંધ થઈ ગઈ. તો અત્યારે વર્તમાનમાં બે હજાર રૂપિયાની નોટનો જે પ્રશ્ન છે, તો ત્યારે પણ સેમ પ્રશ્ન ઉદ્ભવે કે સાહેબ, આ બે હજારની નોટ બંધ થઈ જશે? બરાબર છે વિદ્યાર્થી મિત્રો? આ બે હજારની નોટ જે બંધ થઈ જશે તેની વાત આપણે આરબીઆઈના ઓફિશિયલ અનાઉન્સમેન્ટ ઉપરથી સમજીએ તો ઓફિશિયલનું અનાઉન્સમેન્ટ આરબીઆઈનું એવું કહે છે કે સૌથી પહેલા તો તેમણે કીધું છે કે મે ઓગણીસ બે હજાર ત્રેવીસના રોજ આવ્યું, ત્યારબાદ withdrawal from circulation will continue as a legal tender. એનો મતલબ એવું કહેવા માંગે છે કે બે હજાર રૂપિયાની not legal tender છે. તમારે પોતાના અકાઉન્ટ્સ ક્લિયર કરવા હોય, ટ્રાન્ઝેક્શન કરવું હોય તો તમારા માટે એ બે હજાર રૂપિયાની નોટ બંધ થઈ નથી, બરાબર છે? પણ સરકાર બે હજાર રૂપિયાની બધી જ નોટ પાછી લઈ લેવા માંગે છે, બરાબર છે વિદ્યાર્થી મિત્રો? આપણે જોઈએ આગળ કે આ બાબતે સરકારે વધુ શું સ્પષ્ટતા કરી છે, બરાબર? સૌથી પહેલા તો એ જણાવી દઉં કે જો આપની પાસે બે હજાર રૂપિયાની નોટ્સ હોય તો આ નોટ્સ તમારે સપ્ટેમ્બર ત્રીસ બે હજાર ત્રેવીસ સુધીમાં બેંકમાંથી અથવા તો આરબીઆઈના જે ઓગણીસ રિજનલ સેન્ટર છે, આ રિજનલ સેન્ટર પરથી તમે બદલાવી શકો છો, બરાબર? ત્યારબાદ બે હજાર રૂપિયાની તમે એક સમયે દસ નોટ એટલે કે વીસ હજાર રૂપિયા તમે બદલાવી શકો છો, ઓકે? અને ત્યારબાદ આપણે જોઈએ કે આ નોટબંધી પાછળની મુખ્ય નાણાકીય બાબતો કઈ હતી કે જે સરકારને આ સ્ટેપ લેવા માટે મજબૂર કરે છે, બરાબર છે? તો સૌ પહેલા તો વિદ્યાર્થી મિત્રો, અર્થશાસ્ત્રીઓ દ્વારા એવો મત રજૂ કરવામાં આવ્યો હતો કે આ નોટનું જ્યારે લાવવામાં આવી હતી ત્યારે ભારતીય અર્થવ્યવસ્થા પ્રમાણે આ નોટ ખૂબ મોટી છે, ચલણમાં રૂપિયો મોટો છે એટલે આનું પાછું લઈ લેવું જરૂરી હતું. પરંતુ આ લાવવાની પાછળનું કારણ એવું હતું કે પાંચસો અને હજારની નોટ તમે માર્કેટમાં પ્રથમ વખત નોટબંધી કરી ત્યારે હટાવી દીધી, એટલે માર્કેટની અંદર એક વેક્યુમ તૈયાર થઈ ગયો. આ જે જગ્યા ખાલી પડી એ પૂરી કરવા માટે સરકારે બે હજાર રૂપિયાની નોટ લઈને આવી પડી. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? ખરેખર જો વાત કરવા જઈએ આપણે તો સરકાર એવું કહે છે કે બે હજાર અઢાર ને ઓગણીસમાં જ બે હજાર રૂપિયાની નવી નોટ છાપવાનું એમણે બંધ કરી દીધું હતું. બરાબર છે? એટલે નવી નોટનું ઉત્પાદન સરકાર દ્વારા બંધ કરી દેવામાં આવ્યું હતું. માર્ચ બે હજાર સત્તર પહેલા આપણે જોઈએ તો લગભગ નેવ્યાસી ટકા નોટ જારી કરવામાં આવી હતી. બરાબર છે? અને આ નોટનું આયુષ્ય ચાર પાંચ વર્ષની અંદાજિત આયુષ્ય હતું. એનો મતલબ એવો થાય કે જેટલી પણ બે હજાર રૂપિયાની નોટ હતી એ દરેક નોટ તેમાંથી નેવ્યાસી ટકા નોટ તમારી માર્ચ બે હજાર સત્તર પહેલા જ સરકારે જાહેર કરી દીધી હતી. આરબીઆઈ દ્વારા બજારની અંદર મૂકી દેવામાં આવી હતી. અને એ નોટની ક્વોલિટી એ પ્રકારની હતી કે એ નોટ તમારી ચાર પાંચ વર્ષ સુધી જ ચાલવાની હતી. કદાચ તમારી પાસે અત્યારે રમતા રમતા લોકોના હાથમાંથી ફરીને તમારી પાસે બે હજારની નોટ આવી હોય તો હવે એ કડક રહેતી નથી. હા, નવું બંડલ તોડ્યું હોય તો વાત અલગ છે, બરાબર? પરંતુ એ નોટનો જે સોઇલ રેટ છે એ સોઇલ રેટ પ્રમાણે એ નોટ હવે તમારી ફાટી જાય એવી કન્ડિશનમાં પહોંચી ગઈ છે. તો વિદ્યાર્થી મિત્રો, જણાવે છે કે એ બે હજાર રૂપિયાની મૂલ્યની બેંક નોટનો જે હિસ્સો એકત્રીસ માર્ચ બે હજાર અઢાર પહેલા છ પોઈન્ટ તોતેર લાખ કરોડ હતો. સૌથી વધારે બજારની અંદર જે રૂપિયા છે એ રૂપિયાની અંદર બે હજારની જે નોટ છે એનો ફાળો છ પોઈન્ટ તોતેર લાખ કરોડ હતો. ક્યારની વાત કરે છે? વર્ષ બે હજાર અઢારની વાત કરે છે, જે ઘટીને ત્રણ પોઈન્ટ બાસઠ લાખ કરોડ થયો. ક્યારે થયો? માર્ચ બે હજાર ત્રેવીસમાં. આ જ બાબત આપણને અહીં ગ્રાફ દ્વારા બતાવવામાં આવી છે. સમજો કે માર્ચ બે હજાર અઢારની અંદર છ લાખ બોતેર હજાર ને છસો કરોડ રૂપિયાની વાત કરવામાં આવે છે, જે ઘટીને ત્રણ લાખ બાસઠ હજાર થયા. ક્યારે? માર્ચ બે હજાર ને ત્રેવીસમાં. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? આગળ આપણે વાત કરીએ તો પાંચસો અને હજાર રૂપિયાની નોટનો હિસ્સો બે હજાર વીસ અને બે હજાર બાવીસની વચ્ચે ઓગણત્રીસ પોઈન્ટ સાત ટકા હતો, જે વધીને તોતેર પોઈન્ટ ત્રણ ટકા થયો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ આપણે વાત સમજ્યા કે કઈ રીતે બે હજારની નોટ માર્કેટની અંદર સરકાર દ્વારા કદમ લેવામાં આવ્યા છે અને લીગલ ટેન્ડર શું છે, આદેશાત્મક નાણાં એટલે કે Fiat Money શું છે, આંતરિક વેલ્યુ શું છે, બાહ્ય વેલ્યુ શું છે વગેરે બાબતોની આપણે ચર્ચા કરી. તો અહીં આપણે આ ટોપિક અહીંયા પૂર્ણ કરીએ છીએ. આગળનો જે પણ ટોપિક હશે તે આપણે ફરી એકવાર લઈને આવશું. હું આપને એક રિક્વેસ્ટ કરું છું કે જો આપને અમારા વિડીયો પસંદ આવતા હોય તો આપ શેર કરો, લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલને. કેરિયર એમ એકેડેમી આપ તરફથી ધન્યવાદ અનુભવે છે.